વિસાવદર પત્રકાર એકતા પરિષદની મિટિંગ મળી હતી. પ્રમુખ તરીકે મા ન્યૂઝના રિપોર્ટર હરેશ મહેતાની વરણી કરવામાં આવી છે. વિસાવદર પત્રકાર એકતા પરિષદની મિટિંગ વિસાવદર અંધ વિદ્યાર્થી ભવન ખાતે જૂનાગઢ જિલ્લા પત્રકાર પરિષદના પ્રમુખ વલ્લભભાઈ પરમારના અધ્યક્ષસ્થાને મળેલ હતી. તેમાં વિસાવદરના પત્રકાર એકતા પરિષદના તમામ સભ્યો હાજર રહેલ હતા. વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રમુખ તરીકે હરેશ મહેતાની વરણી કરવામાં આવેલ હતી. ઉપપ્રમુખ તરીકે મુકેશ રીબડિયા તેમજ હોદ્દેદારમાં મહામંત્રી કેયુર અભાણી, સંગઠન મંત્રી વિપુલ લાલાણી તેમજ ખજાનચી તરીકે ચંદ્રવદન ચૌહાણની વરણી કરવામાં આવેલ હતી. વિસાવદર પત્રકાર એકતા પરિષદના તમામ હાજર સભ્યો દ્વારા નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી હતી. Story report by Haresh Mehta, Visavadar.
જિલ્લામાંથી આવેલા વલ્લભભાઈને અને તે બધાને પણ નમસ્કાર. આજે વિસાવદર પત્રકાર એકતા પરિષદમાં મને પ્રમુખ તરીકેની જે નિયુક્તિ આપી છે, એને હું નિયુક્તિ કે ખુશી નથી કરતો, પણ મને આ એક ભાર તમે બોજ આપી દીધો છે અને એ બોજામાં ક્યાંય પણ વિસાવદર પત્રકાર એકતા પરિષદના કોઈ પણ સભ્યને ક્યારે પણ તકલીફ પડે કે ક્યાંય જરૂર પડે તો એની ટાઈમ મારા નંબર તો છે જ ગ્રુપમાં, ગમે ત્યારે કોલ કરવાનો છે. બરોબર.
આપણે પ્રમુખની વરણી કરવી પડે. પછી તમારા જે લોકો પત્રકારો છે એમાંથી એમ કહો કે મારા પ્રમુખ બરાબર છે તો મને વાંધો નથી. પ્રદેશનો એવો આદેશ છે કે તમામ તાલુકાની અંદર વરણી કરી અને રિપોર્ટ કરો. મને બીજી ટર્મ રિપીટ કર્યા છે. એક ટર્મ મારી પૂરી થઈ ગઈ જિલ્લા પ્રમુખ અને બીજી ટર્મ મને રિપીટ કર્યા છે. એટલે આપણે વિસાવદર તાલુકાનો આજે.